બોટાદની નવ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી મોત નિપજાવનાર આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી બોટાદ જિલ્લા પોલીસ. બોટાદ ખાતે ઢાકણિયા રોડ આઈટીઆઈ પાછળ ફૂલવાડી તરીકે ઓળખાતા વિસ્તારમાં એક નવ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારતા આરોપી વિરુદ્ધની એક ફરિયાદ પીડિત બાળકીના વાલીએ બોટાદ પોલીસ સ્ટેશનમાં કરેલ હતી. આ ગુનો બનતા ભોગ બનનાર બાળકીના સમાજના આગેવાનોએ એક રેલી યોજી આરોપીને પકડી પાડી તેને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે એક રેલીનું આયોજન કરેલું, જે બોટાદ ખાતે જ્યોતિ ગ્રામ સર્કલથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન સુધી રેલી યોજાયેલ હતી અને તેઓની માંગ હતી કે આ આરોપીને ફાંસીની સજા કરો એવી માંગ સાથે રેલીનું આયોજન થયેલ હતું. આ બનાવની ફરિયાદના અનુસંધાને ગુનાની ગંભીરતા જોતા બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડેલ છે અને આરોપી સામે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ છે. હાલ આરોપી બોટાદ પોલીસની કસ્ટડીમાં છે અને તેની સામે વધુ તપાસ ચાલી રહેલ છે. આમ ગુનાની ગંભીરતા જોતા બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડી સરાહનીય કામગીરી કરેલ છે.
મારું નામ જીગર વેલસી ઝાપડિયા, રાષ્ટ્રીય અધ્યક્ષ, ઓલ ઇન્ડિયા યુવા દેવી પૂજક સમાજ મહામંડળ. દેવી પૂજક સમાજની એક માસૂમ બાળકી, હજી તો એ જન્મ લઈને હજી પાપા પગલી કરતી હતી, એ દેવી પૂજકની નહીં પણ આ હિન્દુસ્તાનની દીકરી છે. અમારી દીકરી ઉપર નરાધમોએ જે સામૂહિક બલાત્કાર કર્યો છે, એ માસૂમ ફૂલડાને એ નરાધમોએ, એ અસુર રાક્ષસોએ કુચળી નાખી અને એનું મૃત્યુ થયું છે. તો મારી ગુજરાત સરકારને, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તેજસ્વી ગૃહ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને બોટાદના એસપી શ્રી કિશોરભાઈ બળોલિયાને મારી વિનંતી છે કે આ મારી દીકરી જે આશાસ્પદ, જેનું જીવન પણ ચાલુ નહોતું થયું, આવી દીકરીને આ નરાધમ રાક્ષસોએ કુચળી નાખી અને એનું મૃત્યુ કર્યું હોય, એને મારી નાખ્યું હોય, તો અમારે દેવી પૂજક સમાજમાં આખા હિન્દુસ્તાન લેવલે લાલ ઘૂમ દેવી પૂજક સમાજ થઈ ગયો છે. દેવી પૂજક સમાજના યુવાનો, આ જે જઘન્ય ઘટના બની છે એનો સખત શબ્દોમાં સમાજ વિરોધ કરે છે, એનો વિરોધ કરે છે. આપને વિનંતી છે કે ચોવીસ કલાકની અંદર આ નરાધમોને જેટલા આ બલાત્કાર ગુજાર્યો હોય એ તે તમામને તમામને એને અરેસ્ટ કરવામાં આવે અને એની ઉપર કાયદેસર એવી કાર્યવાહી કરવામાં આવે કે એને જાહેરની અંદર ફાંસી આપવામાં આવે. આ દીકરીને ન્યાય મળવો પડે, કારણ કે આ દીકરી મારી છે, તમારી છે, તમામની દીકરી છે. આવી દીકરીઓ પર જે આ અસુરો આ અત્યાચાર જે કરે છે, અને આજે મોદી સાહેબનો યુગ હોય ત્યારે અમારો વિચરતી વિમુખ જાતિ દેવી પૂજક સમાજ, જે વડોદરામાં પણ ઘટના બની છે, એક પંદર વર્ષના દેવી પૂજક યુવાનનું જે મારી નાખવામાં આવ્યો છે, એને પણ ન્યાય મળે. આવો દેવી પૂજક સમાજ ઉપર વારંવાર જે અત્યાચાર થાય છે એ પોલીસ ખાતાના વડા, ગૃહમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી આ સમાજને ન્યાય આપી એવો દાખલો બેસાડે કે કોઈ પણ મારી કે તમારી દીકરીનું આ અસુરો બીજી વાર આવું કૃત્ય ન કરે, આવી મારી ગૃહમંત્રી શ્રીને માંગણી છે.
ગઈકાલે સાંજના સમયે આજ એક જે નવ વર્ષની માસૂમ બાળકી છે તેની બોટાદમાંથી જે લાશ મળી આવી હતી, તે અન્વયે તપાસ કરતા આ બાળકીને શારીરિક દુષ્કર્મ કરી અને તેની હત્યા નિપજાવી હોય તેવી ઘટના સામે આવી હતી. તે અન્વયે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો બે તથા ત્રણસો છોતેર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો દાખલ થયા બાદ વિવિધ ટીમો બનાવી Botad local crime branch, Botad S O G તથા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ કામે લાગેલ હતી અને આ દરમિયાન આ આરોપી અંગે જાણકારી મળતા આરોપીને હાલમાં બોટાદ પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપી છે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ દેવસંગભાઈ ચૌહાણ બોટાદનો રહેવાસી છે. તેણે પોતે આ ગુનો કરેલો હોય તેવી કબૂલાત આપી છે. આ આરોપીની હાલમાં પોલીસે ધરપકડ કરી છે તથા સમગ્ર તપાસ ફોરેન્સિક ઢબે યોગ્ય અને ન્યાયી રીતે થાય તે હેતુસર આગળની કાર્યવાહી ચાલુ કરી છે. હાલમાં આ આરોપી વિરુદ્ધ યોગ્ય પૂરતા પુરાવા એકત્રિત કરી અને ચાર્જશીટ કરવા માટે બોટાદ પોલીસ સતત પ્રયત્નશીલ છે.